આજે હું આ વિડીયોમાં વાત કરીશ, તમે એક જ જગ્યાએ લોનની પ્રોસેસ કરો અને મલ્ટિપલ, એટલે જે જગ્યાએ થશે ત્યાં તમે લોનની પ્રોસેસ કરશે, તમારી જે જરૂરિયાત છે એ પૂરી કરશે. આજકાલ શું થાય છે કે તમે ઘણી બધી જગ્યાએ લોન એપ્લાય કરો છો અથવા તમને ખબર નથી કે કઈ જગ્યાએ લોન મને આપશે, તો એના માટેનું જે કન્ફ્યુઝન છે એ સોલ્વ કરી દઈશું આ વિડીયોમાં. તો વિડીયો સારો લાગે તો શેર જરૂર કરજો અને ચેનલને ફોલો જરૂર કરી લેજો કે જેથી આવી માહિતી તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ વિડીયોની. આજકાલ જરૂર હોય પૈસાની, બિઝનેસ લોન કે પર્સનલ લોન. તમે માર્કેટ પ્લે સ્ટોર પર અથવા કોઈ કંપનીમાં એપ્લાય કરવા જશો ત્યારે તમારી પાસે બહુ બધા ઓપ્શન હોય છે, પણ તમને ખબર નથી હોતી કે મને અથવા મારી પ્રોફાઇલના આધારે મને કઈ કંપની લોન આપશે. એવા ઘણા બધા કન્ફ્યુઝન હોય છે, ઘણા લોકોને કન્ફ્યુઝન છે. તો આજે હું એવી કંપની માટે વાત કરીશ કે જે કંપનીમાં તમે લોનની પ્રોસેસ કરશો ને તો કંપનીમાં ડિટેલ્સ ભર્યા પર સબમિટ કરશો તો ત્યારે તમારે જે કંપનીમાં લોનની પ્રોસેસ થતી હશે ને તે જ કંપનીમાં પ્રોસેસ કરશે અને તમારી લોન ડિસબર્સમેન્ટ કરશે. મતલબ કે તમારે કોઈ પર્ટિક્યુલર બેંકમાં જવાની જરૂર નથી, ફક્ત એક જ જગ્યાએ પ્રોસેસ કરો અને તમે લોન ડિસબર્સ કરો. ફાયદાની વાત એ છે, આ કંપની કોઈ ચાર્જ લેતી નથી, મતલબ જે બેંકની પ્રોસેસિંગ ફી હોય તે જ લાગતો હોય છે. મતલબ તમારે કોઈ એક્સ્ટ્રા કમિશન કે કોઈ આપવાનું નથી હોતું. ખાસ શરતોની વાત કરું તો અમુક શરતો હોય છે, એ લોકો આમાં અરજી કરે તો લોન વધારે થવાની શક્યતા છે. મેન પોઈન્ટની વાત કરું ને તો તમારે સેલરી કે બિઝનેસ હોવો જોઈએ. મતલબ નોકરી કરતો હોય તો પગાર બેંક એકાઉન્ટમાં આવતો હોવો જોઈએ રેગ્યુલર. બિઝનેસ કરતો હોય તો બિઝનેસ રજિસ્ટર પ્રૂફ હોવું જોઈએ, કોઈ પણ બિઝનેસ પ્રૂફ રજિસ્ટ્રેશન હોવું જોઈએ, જેમાં જીએસટી છે, ગુમાસ્તા ધારા છે, ટ્રેડ લાઇસન્સ છે, ફૂડ લાઇસન્સ છે અથવા કોઈ પણ ગવર્મેન્ટ પ્રૂફ હોવું જોઈએ. બે વસ્તુ હોવી જરૂરી છે. અને બીજી વાત, સિબિલ સ્કોર, ક્રેડિટ સ્કોર સારો હોવો જોઈએ અને અથવા આગળ તમે લોન લીધેલી હોય, ક્રેડિટ કાર્ડ છે, લોન છે, એ ટ્રેક ક્લિયર હોવો જોઈએ. જો હપ્તા બાઉન્સ હોય, સિબિલ ખરાબ હોય, ડોક્યુમેન્ટ ઓછા હોય, રોકડો પગાર હોય, એવા લોકો માટે આ કંપની નથી. એવા લોકો માટે બીજી એક કંપની છે જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, KYC Loan લખેલું છે, ત્યાંથી તમે પ્રોસેસ કરી શકો છો. આજે જો હું વાત કરીશ એવી કંપનીમાં જે રેગ્યુલર પ્રોફાઇલ છે એ લોકો માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, Faircent પ્રો લખેલું છે, લિંક પર ક્લિક કરશો એટલે પેજ ઓપન થશે. હવે હું બતાવીશ તો પ્રોસેસ કેવી રીતે કરવાની છે. છેલ્લો દિવસથી પહેલાં પ્રોસેસ જાણી લ્યો, ત્યારબાદ તમે પ્રોસેસ કરશો તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ત્યારબાદ તમને બતાવીશ એના પછીની પ્રોસેસ શું છે. તો લિંક પેજ ઓપન કરશો એટલે આ રીતે તમને વેબસાઇટનું પેજ બતાવશે. અહીંયા તમારે ડિટેલ્સ ભરવાની છે. એ ડિટેલ્સ કેવી રીતે ભરવાની છે એ હું વાત કરીશ. અહીંયા તમારે ફર્સ્ટ નામ લખવાનું છે, અહીંયા તમારે લાસ્ટ નામ લખવાનું છે. ફર્સ્ટ નેમ મતલબ કે તમારું પહેલું નામ. તો ઘણી વખત પાન કાર્ડમાં ત્રણ નામ હોય, તમારું નામ હોય, પપ્પાનું નામ હોય, અટક હોય. તો ફર્સ્ટ નેમમાં તમારે અને તમારા પપ્પાનું નામ લખવાનું છે, નીચે અટક લખવાની છે. જો બે જ નામ હોય ઉપર, મતલબ કે નામ અને અટક હોય તો ઉપર નામ અને નીચે અટક લખવાની છે.
ત્યારબાદ તમારે પાન કાર્ડ નંબર લખવાનો છે. નંબર લખશો એટલે વેરીફાઈનું બટન આવશે. વેરીફાઈનું બટન પર ક્લિક કરવાનું છે. જેવું વેરીફાઈ બટન પર ક્લિક કરશો ને, એટલે જો નામ તમારું ઓકે છે ને પાન કાર્ડ પ્રમાણે, તો જ એ ઓપ્શન આગળ જશે, બરાબર? તો પાન કાર્ડમાં નામ ખોટું હશે તો આગળ વેરીફાઈ નહીં થશે. વેરીફાઈ થયા બાદ તમારે પાન કાર્ડ અપલોડ કરવાનું છે. ફોટો હોય તો ફોટો અથવા ફોટો અપલોડ કરી શકો છો. આધાર કાર્ડ પીડીએફ ફાઇલ પણ અપલોડ કરી શકો છો. બંને અપલોડ કરવું જરૂરી છે, કમ્પલસરી છે. ત્યારબાદ તમારે ડેટ ઓફ બર્થ લખવાની છે. તમારી જન્મ તારીખ હોય પાન કાર્ડ પ્રમાણે, એ પાન કાર્ડ તમારે જન્મ તારીખ નાખવાની છે. ત્યારબાદ તમારે જેન્ડર મેલ ફિમેલ જે હોય તે લખવાનું છે. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર લખવાનો છે, register mobile number. Mobile number લખશો એટલે ઓટીપી જશે, એ ઓટીપી તમારે નાખવાનો છે છ આંકડાનો. ત્યારબાદ તમારે ઈમેલ આઈડી લખવાનું છે. મિત્રો, અહીંયા ઈમેલ આઈડી સાચું લખવું કે જે પણ કોમ્યુનિકેશન થશે એ તમારા ઈમેલ આઈડી પર થશે, તો તમારે ઈમેલ આઈડી સાચું ચેક કરીને નાખવાનું. ત્યારબાદ તમારે લોન ટાઈપ, અહીંયા તમારે ત્રણ ઓપ્શન આવશે: બિઝનેસ લોન, પર્સનલ લોન અને લોન અગેન્સ્ટ પ્રોપર્ટી. બિઝનેસ લોનની પહેલાં વાત કરીશ. બિઝનેસ લોન પર ક્લિક કરશો એટલે બિઝનેસ લોનનું પેજ ખુલશે, જેમાં તમારે સેલ્ફ એમ્પ્લોયડ, મતલબ પોતે પોતાની જ હોય તેના માટે, ધંધાવાળા હોય એટલે પોતાનો જ બિઝનેસ હોવાનો છે. ત્યારબાદ તમારે બેંક એકાઉન્ટ ટાઈપ કરવાનું, સેવિંગ, કરંટ, ઓવરડ્રાફ્ટ એટલે સીસી. હવે ઘણા લોકોનો કન્ફ્યુઝન હશે કે સેવિંગ સિલેક્ટ કરવું, કરંટ સિલેક્ટ કરવું. જો તમારું ટ્રાન્ઝેક્શન જે બેંકમાં સારું થતું હોય, ઘણા લોકોનું કરંટ એકાઉન્ટમાં સારું ટ્રાન્ઝેક્શન થતું હોય તો કરંટ એકાઉન્ટ સિલેક્ટ કરવાનું છે. સેવિંગ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન સારું થતું હોય તો સેવિંગ એકાઉન્ટ સિલેક્ટ કરવાનું છે. ઘણા લોકો ઓવરડ્રાફ્ટ ચાલતું હોય તો ઓવરડ્રાફ્ટ સિલેક્ટ કરવાનું છે. એટલે તમારું જે કંઈ એકાઉન્ટ ચાલતું હોય એ સિલેક્ટ કરવાનું છે. તેમાં તમારી પાસે જીએસટી છે કે નથી એ લખવાનું છે. આના સાથે શું થશે કે જે જીએસટી વાળી કંપની છે એ તમને બતાવશે અથવા ત્યાં જ એપ્લાય થશે. જીએસટી ન કરશો તો મતલબ કે જ્યાં તમારે જીએસટી વગર લોન થતી હશે ત્યાં લોનની પ્રોસેસ કરશે. તો તમારે જીએસટી હોય તો યસ કરવાનું છે, ન હોય તો નો કરવાનું છે અને નવું એપ્લાય કર્યું હોય તો એપ્લાય પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે એજ્યુકેશન શું ભણેલા છો, ગ્રેજ્યુએટ, નોન ગ્રેજ્યુએટ, ઓછું ભણ્યા હોય તો નોન ગ્રેજ્યુએટ અથવા ગ્રેજ્યુએટ કરવાનું છે. રિક્વાયરમેન્ટ એમાઉન્ટ, તમારે કેટલી એમાઉન્ટની જરૂર છે, અહીં પચાસ લાખ સુધીની લોન એપ્લાય કરી શકો છો. તમારે જે કંઈ રિક્વાયરમેન્ટ હોય તે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે બિઝનેસ પ્રૂફ લખવું છે. બિઝનેસ પ્રૂફમાં શું હોય? Proprietorship, partnership, public limited, L L P, one person company. પોતાનો બિઝનેસ હોય, સિંગલ એપ્લિકન્ટ હોય તો પ્રોપ્રાઇટરશીપ કહેવાય એને. પાર્ટનરશીપ ફર્મ હોય તો પાર્ટનરશીપ ફર્મ પર ક્લિક કરવાનું. મતલબ જે રીતે તમારી પ્રોપરાઇટર ઓક્યુપેશન હોય એ સિલેક્ટ કરવાનું છે. બિઝનેસ ડેટ એટલે કઈ તારીખે તમે બિઝનેસ ચાલુ કર્યો હોય. તમારી પાસે જે બિઝનેસ પ્રૂફ હોય ને એમાં તારીખ લખેલી હોય છે કઈ તારીખ બિઝનેસ ચાલુ કર્યો છે. તો ઉદ્યમ આધાર પણ ઘણા લોકો પાસે છે ત્રણ વર્ષ જૂનું, એમાં પણ તારીખ હોય છે, તારીખ નાખી શકો છો. ત્યારબાદ તમારે પિનકોડ નંબર લખવાનો છે બિઝનેસનો.
બિઝનેસનું ટર્નઓવર કેટલું છે વર્ષનું, એ ટર્નઓવર લખવાનું છે. Banking turnover, residence address, ઘરનું એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ એડ્રેસ પ્રૂફમાં શું છે તમારી પાસે, પોતાનું છે, ભાડાનું છે કે પપ્પાના નામનું આવે છે, એ તમારે સિલેક્ટ કરવાનું છે. રેફરન્સમાં તમે ફાધરનો રેફરન્સ, મધર કે ભાઈનો રેફરન્સ આપી શકો છો. ત્યારબાદ તમારે ટર્મ્સ એન્ડ કન્ડિશન પર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ એપ્લાય નાવ પર ક્લિક કરશો ને તો જો તમારી એલિજિબિલિટી હશે સિબિલ પ્રમાણે તો કેસ આગળ જશે. હવે વાત કરીશ નોકરીવાળા માટે. પર્સનલ લોન કરશો એટલે જે નોકરી કરે છે એના માટે છે. પર્સનલ લોન સિલેક્ટ કરવાનું છે. એમ્પ્લોય ટાઈપમાં સેલરીડ સિલેક્ટ કરવાનું છે. એજ્યુકેશનમાં તમારે જે એજ્યુકેશન હોય તે ગ્રેજ્યુએટ જ મોસ્ટ ઓફ હોવા છે નોકરિયાત, તો ગ્રેજ્યુએટ. મંથલી ઇન્કમ કેટલી છે તમારી એ લખવાની છે. એવરેજ છેલ્લા છ મહિનાની એવરેજ, આમ તો વર્ષની માગ છે પણ છેલ્લા છ મહિનાની એવરેજ તમે નાખી શકો છો. ત્યારબાદ લોન એમાઉન્ટ તમારે કેટલાની જરૂર છે તે, કેમ કે સેલરી માટે પંદર લાખ રૂપિયાની લિમિટ છે. ત્યારબાદ તમારે લોન પર્પઝ શેના માટે જોઈતી છે loan, application, web renovation, education, medical, wedding, group loan, consumer loan, top up loan, એવા ઘણા બધા ઓપ્શન હોય છે. તેના માટે તમે સિલેક્ટ કરવાનું છે. ડેઝિગ્નેશન લખવાનું છે કે તમે જે તે જોબ કરો છો એ ડેઝિગ્નેશન શું છે, સેલ્સ મેનેજર છો, મેનેજર છો, ઓફિસર છો, જે હોય તે લખવાનું છે. ઘર પોતાનું છે કે ભાડાનું છે, ઘરનું એડ્રેસ લખવાનું છે, ઘરનો પિનકોડ નંબર લખવાનો છે. ઓફિશિયલ મેલ આઈડી, મતલબ કંપનીમાં તમે જે જોબ કરો છો તેમાં તમને એક ઈમેલ આઈડી આપેલું હોય છે, કંપનીના નામનું હોય છે, જેમાં એટ the rate કરીને કંપનીનું નામ હોતું હોય તે. ત્યારબાદ તમારે કંપનીનું નામ લખવાનું છે. એ નામ તમે સર્ચ કરશો ને નામ આવશે, જેમ કે પ્રોડક્શન ટાઈપ કરશો ને ઓટોમેટિક નામ બતાવશો તમને, બરાબર. એમાંથી તમે સિલેક્ટ કરીને તમારું કંપનીનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. જો કંપની ના હોય ને અધર સિલેક્ટ કરવું પડશે તમારે. અધર સિલેક્ટ કરીને તમે કરી શકો છો, પણ લિસ્ટેડ કંપની હશે તો વધારે સારું છે, નહીં તો તમારું લિસ્ટમાં નામ ના આવતું હોય ને અને તમારો પગાર ચાલીસ હજારથી ઉપર હોય ને તો અધર સિલેક્ટ કરીને તમે કંપનીનું નામ નાખી શકો છો. અધર કરશો એટલે આવી જશે. ત્યારબાદ તમારે એપ્લાય નાવ પર ક્લિક કરી દેવાનું છે. જેવું એપ્લાય નાવ પર ક્લિક કરશો ને તો ત્યારબાદ તમારે બેંક સ્ટેટમેન્ટ એક અપલોડ કરવાનું આવશે. Aadhaar card, PAN card upload કરેલું હશે જ, ના હોય તો પાછું અપલોડ કરી દેવાનું. ત્યારબાદ તમારે બેંકનું સ્ટેટમેન્ટ એક વર્ષનું અપલોડ કરવાનું છે. એમાં જે લિસ્ટમાં બેંકના નામ આવે છે એટલી જ બેંકના અત્યારે એક્સેપ્ટ કરે છે. સિલેક્ટ કરીને બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરીને સબમિટ કરી દેવાનું છે. બસ એટલું કામ તમારું. જો ડોક્યુમેન્ટ સબમિટ કરશો એટલે ચોવીસ કલાકની અંદર તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થશે, ક્રેડિટ ટીમ ચેક કરશે અને ડોક્યુમેન્ટ આગળ પ્રોસેસ કરશે. ઘણી વખત શું થતું હોય, ડોક્યુમેન્ટ અધૂરા હોય ને તો તમારે પાછા ડોક્યુમેન્ટ ક્વેરી સોલ્વ કરવી પડે છે. એના માટે જો તમે લિંક ઉપરથી પ્રોસેસ કરી હશે ને તો મારું જે મેલ આઈડી આપી દીધું છે એ ઈમેલ પર ડોક્યુમેન્ટ મોકલી શકશો અને અમે તમારે કોઈ હેલ્પ કરીશું. તો આ હતી એવી કંપની કે જ્યારે તમે એક જ જગ્યાએથી પ્રોસેસ કરી શકો.
તો મિત્રો, હવે હું વાત કરીએ, પ્રોસેસ કરી દીધી. પ્રોસેસ કર્યા પછી તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થશે, ક્રેડિટ ટીમમાંથી કોલ આવશે, ત્યારબાદ તમને લોનની એલિજિબિલિટી ખબર પડશે અને એલિજિબિલિટી હશે તમારા પર મેલ અને મેસેજ આવશે. ત્યારબાદ તમને પ્રોસેસ થશે, એફઆઈ તો એફઆઈ થશે અને ડોક્યુમેન્ટ હશે તો એગ્રીમેન્ટ થશે. એગ્રીમેન્ટ થયા પછી ત્રણથી પાંચ દિવસની અંદર ડિસબર્સમેન્ટ થતું હોય છે. તો જનરલ પ્રોસેસની વાત કરું ને તો ત્રણથી પાંચ દિવસમાં લગભગ ડિસબર્સ થઈ જતું હોય છે. જો ડોક્યુમેન્ટ્સમાં વાર લાગે, વિઝિટમાં વાર લાગે અથવા કંપની તરફથી કોઈ પ્રોસેસ થતાં વાર લાગે તો એક્સ્ટ્રા ટાઈમ લાગી શકે છે. તો આ હતી એવી કંપની માટે કે જ્યાંથી તમે એક જ જગ્યાએથી મલ્ટિપલ લોન જાજી અમાઉન્ટની જરૂર હોય ને તો કરી શકો છો. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ જરૂર કરજો, સારું લાગે તો શેર જરૂર કરજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.